સુરતમાં બકરી ઈદને લઈને પોલીસનું સર્વેલન્સ બાઇક રેલી સાથે ડ્રોન કેમેરાથી પેટ્રોલિંગ કરવામાં આવ્યું સુરતમાં બકરી ઈદને લઈને પોલીસ દ્વારા અત્યારથી જ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે બકરી ઈદને લઈને ઝોન ચાર પોલીસ દ્વારા બાઇક રેલી યોજાઈ હતી જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ડીસીપી એસીપી પીઆઈ સહિત અધિકારીઓ બાઈક રેલીમાં જોડાયા હતા બકરી ઈદને લઈને ઝોન ચાર પોલીસ દ્વારા બાઇક રેલી યોજાઈ હતી ડીસીપી એસીપી પીઆઈ સહિતના અધિકારીઓ બાઇક રેલીમાં જોડાયા હતા બકરીના તહેવારને લઈને પચાસ થી વધુ પોલીસ કર્મચારીઓને સાથે રાખીને પેટ્રોલિંગ કર્યું હતું સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ પેટ્રોલિંગ કર્યું હતું ડ્રોન કેમેરા વડે પણ સર્વેલન્સ કર્યું હતું આજ આજરોજ માનનીય પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ તથા સેક્ટર શ્રી ડામોર સાહેબના માર્ગદર્શન હેઠળ ઝોન ફોર ડીસીપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબના સાથે અઠવા પોલીસના પચાસથી વધુ બાઇક સવાર પોલીસ અધિકારી મિત્રોએ અઠવાના સંવેદનશીલ વિસ્તારોમાં બકરી નિમિત્તે પેટ્રોલિંગ કરેલું અને ડ્રોન દ્વારા પણ સર્વેલન્સ કરવામાં આવેલું આ બકરી નો તહેવાર છે એ શાંતિથી પૂર્ણ ના થાય ત્યાં સુધી પોલીસનું પેટ્રોલિંગ અને અસામાજિક તત્વો વિરુદ્ધમાં અટકાયતી પગલાંની વગેરેની કામગીરીઓ ચાલુ રહેશે અને મીડિયાના મિત્રો થકી અમે સુરત પોલીસ આપ સૌને સંદેશો આપવા માગીએ છીએ કે સોશિયલ મીડિયા પર ચાલતી અફવાઓને ધ્યાનમાં ના લઈ અને લોકલ પોલીસ મારફતે વેરીફાય કરાવી અને પછી જ આગળ ફોરવર્ડ કરશો એવી અપેક્ષા સાથે જય હિન્દ